સુરત જિલ્લાના માંડવી તાલુકાના બે ગામોમાં દીપડાએ ત્રણ વ્યક્તિ પર હુમલો કરી ઈજાગ્રસ્ત કરતા ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ ખાતરા દેવી ગામે ધોળે દિવસે ખેતરમાં મજૂરી કામ કરતી અડસઠ વર્ષીય વૃદ્ધા પર હુમલો કરતા તેણે બૂમાબૂમ કરી હતી, જેથી દીપડો ત્યાંથી ભાગીને અડધો કિમી દૂર આવેલ પીચવાણ ગામે ખેતરમાં કામ કરતી સાઠ વર્ષીય વૃદ્ધા પર હુમલો કર્યો હતો. તેને બચાવવા આવેલા એક સત્યાવીસ વર્ષીય યુવકને દીપડાએ ઈજાગ્રસ્ત બનાવ્યો હતો. દીપડાના હુમલાની ઘટના બાદ ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકાના પૂર્વ પટ્ટી પર આવેલા જંગલ વિસ્તારમાં ખાતરાદેવી ગામમાં મંગળવારના રોજ બપોરે સાડા ચાર વાગ્યાની આસપાસ ખેતરમાં કામ કરી રહેલી પાયુબહેન બાગરીભાઈ વસાવા પર દીપડાએ હુમલો કર્યો હતો, જેથી પાયુબહેને બૂમાબૂમ કરતા આજુબાજુના ખેતરમાં કામ કરતા ખેડૂતો દોડી આવ્યા હતા, જેથી દીપડો વૃદ્ધાને પોતાના જબડામાંથી છોડીને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પાંચ વાગ્યાની આસપાસ આ જ દીપડાએ ઘટના સ્થળથી અડધો કિલોમીટર દૂર પીચવાણ ગામે ખેતરમાં કામ કરતી વિનુબહેન જગલિયાભાઈ ચૌધરી પર દીપડાએ હુમલો કર્યો હતો. વિનુબહેને પણ બૂમાબૂમ કરતા નજીકમાં કામ કરતા રાકેશભાઈ રવજીભાઈ ચૌધરી વિનુબહેનને બચાવવા દોડી આવ્યા હતા, જેની ઉપર પણ દીપડાએ હુમલો કરી ઈજાગ્રસ્ત બનાવતા આજુબાજુના ખેડૂતો સ્થળ ઉપર પહોંચ્યા હતા. દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ત્રણેય ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે માંડવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે ત્રણેયને બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દીપડાના હુમલા બાદ માંડવી તાલુકામાં ભયનો માહોલ છે. સમગ્ર ઘટનાની જાણ થતાં વન વિભાગ પ્રથમ હોસ્પિટલ પર પહોંચ્યા હતા અને ત્યાંથી ઘટના સ્થળ તરફ રવાના થયા હતા. દીપડાએ હુમલો કરીને પાયુબહેનના માથાના ભાગે ઈજા પહોંચાડ્યા બાદ તેનો પગ પકડી ઘસડી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી તેના હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. પીચવાણમાં પણ દીપડાએ વિનુબહેનના માથા તેમજ પગના ભાગે દીપડાએ ઈજા પહોંચાડી છે અને રાકેશભાઈને પણ પગ અને માથાના ભાગે ઈજા પહોંચાડી છે.
દીપડે ઘાસ કાપતો હતો ખેતરે, તો હુમલો કર્યો.
કઈ જગ્યાએ?
મારે ખેતરે જ.
એટલે તમારું ગામ કયું?
મારું ગામ પિચરવાણ.
અને કઈ રીતે બનાવ બન્યો, કઈ રીતે દીપડો એકદમ આવીને શું થયું?
પેલા એક બેન છે અમારે, એ બીજા ખેતરમાં ઘાસ કાપતી હતી હતી એના પર હુમલો કર્યો, પછી મારા પર કર્યો.
કેટલા જણાને ઈજા થઈ?
ત્રણ જણને.
અને તમને ક્યાં ક્યાં વાગ્યું?
મારા બંને હાથમાં, માથામાં, પછી પગમાં.
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે માંડવી ઉત્તર રેન્જ સુરત વન વિભાગમાં મારી ફરજ નિભાવું છું. આજે આશરે સાડા ચાર કલાકની આસપાસ મારી રેન્જના કાર્ય વિસ્તારમાં ખાતરાદેવી ગામમાં એક બેન પોતાના ખેતરમાં ઘાસચારો કાપી રહ્યા હતા ત્યારે અચાનક દીપડો આવી તેમના ઉપર હુમલો કરતા ત્યાંના ગામ લોકોએ ભાગદોડ મચી તો ત્યાંથી દીપડો ગભરાઈને ત્યાંથી પાંચસો મીટરના અંતરમાં જામણકુવા ગામમાં ગયે. જામણકુવા ગામમાં પણ દીપડો બધા માણસોના કારણે ભડકાઈ ગયો હતો. એના કારણે તે જામણકુવા ગામમાં પણ એક બેન પોતાના ખેતરમાં ઘાસચારો કાપતા હતા તો તેમના ઉપર હુમલો કર્યો. એમના બચાવ માટે એક ભાઈ આવ્યા તો એમના પર હુમલો કર્યો. આ સમગ્ર ઘટના આશરે સાડા ચારથી પાંચના કલાકમાં થયેલી હતી અને ત્યારે સુરત વન વિભાગના સ્ટાફને, માંડવી ઉત્તર રેન્જના સ્ટાફને જાણ થતાં તાત્કાલિક ધોરણે સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો અને સારવાર માટે તમામને અહીંયા બારડોલી ખાતે સરદાર હોસ્પિટલમાં લાવ્યા છે અને અત્યારે ત્રણે ત્રણની તબિયત સારી છે.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.